पीछे
જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આપણે કોઈ જ્ઞાતિની વાત ના કરીએ, પણ પોલિટિકલ will હોય અને જો માણસ સનાતન ધર્મ અને હિન્દુત્વ માટે અગ્રેસર હોય તો વૈદિક સનાતન ધર્મ જે આપણો છે કે જેને જે મશાલ છે એને ઉજાગર રાખવા માટે આજીવન અને યુગો યુગો સુધી કોઈક ને કોઈક વ્યક્તિ યુગાવતાર બનીને આવતી જ હોય છે અને પોતાના સંપૂર્ણ જીવનને સમર્પિત કરીને એ મશાલની અંદર એક ઘી પૂરવાનું કામ કરતી હોય છે.
करके जाना।
હું એટલા માટે બધું બોલી રહ્યો છું કે દાંડી હનુમાન મકરધ્વજજીનું મંદિર, હું મારા માની કૃપાથી અને હનુમાનજી મહારાજને મેં એકમાત્ર ગુરુદેવ માનું છું. મારા મમ્મી એમ કહેતી કે ગુરુ એને બનાવવા કે જેના ગુરુ બહુ પ્રચંડ હોય અથવા ન હોય, તો હનુમાનજી મહારાજના ગુરુદેવ તો માત્ર સૂરજ દેવ છે, સૂર્યનારાયણ દેવ. કેમ કે હનુમાનજી મહારાજે જે થોડું ઘણું જ્ઞાનમાં કે જે શંકાઓ હતી સૂર્યનારાયણ દેવ પાસેથી પ્રાપ્ત કરેલી, એના સિવાય કોઈ હનુમાનજી મહારાજના ગુરુ ક્યાંય મેં ઉલ્લેખ નથી વાંચ્યો, કદાચ હોય તો મને ક્ષમા કરે. આજે સૂર્યવાર, સૂર્ય દિન છે, રવિવાર છે અને અમે દ્વારિકા, ભેટ દ્વારકા પણ કહેવાય છે કે જ્યાં કૃષ્ણ અને સુદામાની ભેટ થઈ હતી. બેટ દ્વારકા પણ કહેવાય છે કે જ્યાં બેટ મતલબ આઇલેન્ડ, ટાપુ, અને દ્વાર ક્યાં તો કે દ્વારિકા. દ્વાર ક્યાં એની વાર્તા કોકવાર કહીશ કે દ્વારિકા નામ કેવી રીતે પડ્યું અને સતયુગ, દ્વાપર, ત્રેતા અને કલિયુગની અંદર લંકા, દ્વારિકા, અમેરિકા, આ બધા જેની પાછળ કા નામનો પ્રત્યય આવે છે એનું શું થયું અને શું થશે એના વિશેની જે મત મતાંતરો છે એની લોજિકલ આર્ગ્યુમેન્ટ્સ આપણે કોકવાર કરશું. પણ અત્યારે અમે દ્વારિકાની અંદર બેટ દ્વારકામાં અને લગભગ અમે એકાદ વાગ્યો છે અને અત્યારે દર્શન કરવા આવ્યા છું. હું તમને હમણાં દર્શન કરાવું. મકરધ્વજજી એનો એક ફોટો પાડીને મેં તમને ઇતિહાસ મોકલેલો છે, મોકલીશ આની સાથે. અને હનુમાનજી મહારાજનું બેયનું બાપ દીકરાનું મંદિર, વિશ્વનું એકમાત્ર. કહેવાની પાછળનો હેતુ એ હતો કે આજે અમે દર વખતે તો ઓખા ઉતરી જઈએ, ઓખાથી બોટમાં બેસીએ અને બોટમાં બેસીને બેટ દ્વારકા આવતા હતા, પણ આપણા દેશના માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ અને પોલિટિકલ વિલને કારણે આ પુલને ઘણા બધા વર્ષો પછી ખોલી નાખવામાં આવ્યો. બ્યુટીફુલ પુલ છે. હું તમને એનું વિડીયો શૂટિંગ આના પછીના વિડીયોમાં કરીને દેખાડે. અત્યારે દર્શન મારે કરવા એટલે વહેલો આવી ગયો છું, પણ જતી વખતે એનું શૂટિંગ કરીને દેખાડીશ. આપણે આપણા માટે, આપણા સનાતન ધર્મ માટે, વૈદિક સંસ્કૃતિ માટે ગૌરવ થાય, હિન્દુત્વ માટે ગૌરવ થાય અને આપણને થાય કે કોઈ માણસ ઈચ્છે તો કેટલું. અમે એટલા માટે બોલું છું કે હું જ્યારે હજી દોઢ વર્ષ પહેલાં આવેલો ત્યારે અમે એક રિક્ષામાં આવેલા, નૈનાબેનને પિયુષભાઈને બધા આખું ટૂર અમે લઈને આવેલા. આજે અહીંયા સેંકડો માણસો છે અને સેંકડો રિક્ષાઓ છે, એટલું બધું ટુરિઝમ ડેવલપ થયું છે. રોડ રસ્તા સરસ બની ગયા છે, ક્યાંય ભયનું કોઈ વાતાવરણ નથી, એકદમ તમને સ્વચ્છતા અને જે આપણા મનમાં જે જે બધી ભાવનાઓ અને જે બધી વસ્તુ જોવા મળતી હતી ભૂતકાળની અંદર, જે આપણે આંખમાં ખટકતી હતી, બધું જ દૂર થઈ ગયું છે. અને અદ્ભુત અદ્ભુત અદ્ભુત. અને એક વર્ષમાં તમે જુઓ કે જ્યાં કંઈ નહોતું અત્યારે અહીંયા સરસ મજાની ધર્મશાળા બની ગઈ છે, રૂમના ઉતારા બની ગયા છે. આ બધું કંઈ કંઈ કર્યું હતું અને એક નવી ધર્મશાળા બની રહી છે.
આ વાત કરી રહ્યો છું તમને મકરધ્વજજીનું મંદિર કે જે લોકો આવેલા છે ને ખબર છે કે કશું જ નહોતું, એના બદલે ખૂબ સુંદર, આમ જુઓ તમે. અને એના કરતાં ખુશીની વાત એ મળી કે અમે રસ્તામાં આવતા હતા રિક્ષામાં, તો પાઠશાળાના બાળકો ભૂદેવો બધા જતા હતા એક સરખું પીતાંબર અને ઉપવસ્ત્ર પહેરીને. તો બેટ દ્વારકામાં તો આ દ્રશ્ય દુર્લભ થઈ ગયું હતું, પણ ખરેખર આ બે મહાનુભાવોને કારણે એ સિદ્ધ થયું અને જોવા મળી દ્રશ્ય આપણને કે ભાઈ ભૂદેવો કેટલા અનેક ભૂદેવો ઉપવસ્ત્ર પહેરેલું, પીતાંબર પહેરેલું અને પસાર થઈ રહ્યા હતા. આ વિસ્તારમાં આવું કરી શકવું એ લગભગ અશક્ય કાર્ય હતું, પણ થઈ શક્યું. If there is a will then there is a way. તો બહુ મોટો મેન પાવર જોઈએ, બહુ પોલિટિકલ પાવર જોઈએ, ઘણું બધું ઘણું બધું ઘણું બધું જોઈએ, પણ એમની પાસે છે અને એમણે એનો સદુપયોગ કર્યો. એટલે આ બેટ દ્વારકાની અંદર મકરધ્વજનું મંદિર, અને ખરેખર હૃદયથી ન રહેવાનું કે આ બોલવું જ જોઈએ, એટલે એ બોલીને હું તમને એના દર્શન કરાવડાવું છું. હવે મારા શાળા સાહેબ જીગરભાઈ કેનેડાથી આવેલા છે, એમના ધર્મપત્ની જિજ્ઞા, બે દીકરીઓ. જય અંબા, જય શ્રી કૃષ્ણ. જય અંબા, જય શ્રી કૃષ્ણ. ડાબી બાજુ છે મકરધ્વજજી છે અને જમણી બાજુ હનુમાનજી મહારાજ છે. પ્રેમ ભિક્ષુજી મહારાજે અહીંયા ખૂબ સંઘર્ષ કર્યો, ખૂબ મહેનત કરી અને એમના શિષ્યો બધા પણ એટલી સખત મહેનત કરીને આજે આ અતિ અશક્ય કાર્ય શક્ય બન્યું છે. દર્શન દુર્લભ છે. મકરધ્વજજી હનુમાનજી મહારાજના એકમાત્ર પુત્ર, હનુમાનજી મહારાજ બાલ બ્રહ્મચારી છે. તો આ મકરધ્વજજીનો જન્મ કેવી રીતે, એની ઐતિહાસિક કથા આની સાથે ફોટો પાડીને તમને મોકલ્યો છે. દર્શન કરી લ્યો મકરધ્વજજી અને હનુમાનજી મહારાજ. આની સાથે એક કિંવદંતી પણ એક જોડાયેલી છે કે આ મંદિરના આ કહેવાય છે કે મકરધ્વજજીની મૂર્તિ જમીનમાંથી બહાર આવતી જાય છે અને હનુમાનજી મહારાજની મૂર્તિ ધીમે ધીમે જમીનની અંદર ધસતી જાય છે, એવી એક માન્યતા છે. પણ દર્શન દુર્લભ મકરધ્વજજી અને હનુમાનજી મહારાજ. ખૂબ નજીક, ત્રણ ચાર ફૂટથી દૂર છું. આપ સૌ વતી દર્શન કરું છું. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા. જય ખંભલાઈ.